પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ધરવડી ગામનું ગૌરવ એવા પ્રભુ ભગત ધરવડી ગામના સરપંચ શ્રી વિજય પરમારના જણાવ્યા મુજબ, આ પ્રભુ ભગત વર્ષોથી ભજન કીર્તન કરે છે, પોતાનું જીવન પ્રભુ ભક્તિમાં સમર્પિત કર્યું છે. આવા અમારા ગામમાં ભક્તો છે જે અમારા ગામ માટે ગૌરવની વાત છે. વધુમાં જણાવ્યું હતું કે આવા કોકિલ કંઠવાળા ભગતને જો સારું પીઠબળ મળે, સપોર્ટ મળે તો આ પ્રભુ ભગત પોતાના મધુર અવાજને મશહૂર કરી શકે એમ છે. જય દાદા વાછડા.
પણ ખડું આવ્યું દાડા ખાખ રે, અરે રે ઓલું ધણ આવ્યું ધણ છે, પણ જેને દૂધલીએ જોને એ દીવા બડે, અરે રે મારી વેગડ નાવી વાછડા, અરે રે મારી વેગડ નાચી વાછડા.